ઘેર ઘેર ગાય પાળો અને હિન્દુ મુસ્લિમની એકતાના પ્રતીક સમાન એકલબારા ગામની હઝરત શાહ કયામુદ્દીન ચિસ્તી સાહેબ દરગાહ ખાતે ઉર્સ નિમિત્તે સંદલ શરીફના કાર્યક્રમો યોજાયા હતા. દર વર્ષે આ દરગાહ ખાતે સંદલ શરીફનું આયોજન કરવામાં આવે છે. યોજાતા ઉર્સમાં દૂર દૂરથી હજારો ભક્તો આવતા હોય છે. આ પ્રસંગે ગાદીપતિ કદીર પીરઝાદા, રફીક પીરઝાદા, ડોક્ટર રૂમી અરહમ પીરઝાદા, વકફ બોર્ડના ચેરમેન ડોક્ટર મોહસિન લોખંડવાલા, વકફ બોર્ડના ડિરેક્ટર તોફિક વોરા સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ અલૈકા યા હબીબ અલ્લાહ. સલ્લલ્લાહુ અલૈકા યા રસૂલ અલ્લાહ વસલ્લમ અલૈકા યા હબીબ અલ્લાહ.
ડોક્ટર મોહસિન લોખંડવાલાનું ગાદીપતિ કદીર પીરઝાદા અને રફીક પીરઝાદાએ સ્વાગત કર્યું હતું, તેમજ અન્ય ઉપસ્થિત મહાનુભાવોનું પણ સ્વાગત કરાયું હતું.
सूरत अलग बात है, ये मेरी भाषा है।